Hallelujah. Praise the Lord. Good evening. ફરીવાર આપણે ઈશ્વરની હાજરીમાં નમી શક્યા છે નહીં? હાલેલુયા. તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે મળી શક્યા છે. આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે અને આ સર્વને માટે આપણા ઈશ્વરની સ્તુતિ કરીએ, આપણા પ્રભુનો આભાર માનીએ. કેવળ આભાર, આભાર અને આભાર માનીએ. હાલેલુયા. આપણે બધા આજે સાંજે આપણા ઈશ્વરની આગળ નમી શક્યા છે. હા, એનું એકમાત્ર કારણ છે કે તેમની કૃપા અને કરુણા હજી પણ સતત નિરંતર તમારા અને મારા પર વહી રહી છે. Praise the Lord. Hallelujah. સતત, કન્ટિન્યુઅસ, બિલકુલ રોકાયા વગર. હાલેલુયા. આપણી પાસે એવા પ્રભુ છે કે જે આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, એનો ઉત્તર આપે છે, અના- અનાદર કરતા નથી. તેમણે મારી પ્રાર્થના ઉપર કાન ધર્યા છે નહીં? આપણે ગીત શાસ્ત્ર છાસઠ અને ઓગણીસમાં વાંચીએ છીએ, તેમણે મારી પ્રાર્થનાનો અનાદાર અનાદાર કર્યો નથી. અને સાચે જ વાલા મિત્રો, તેઓ આપણું સાંભળે છે, આપણને ઉત્તર આપે છે, આપણી સાથે વાત કરે છે વચનો દ્વારા. એક વખત એક સાંજે ગિદિયોનની જેમ હું પણ પ્રભુની આગળ નમેલો હતો. જેમ ગિદિયોને સાબિતી માગી નહીં, આપણે જાણીએ છીએ, અત્યારે હું આખી વાત નહીં કરવા માંગુ. અને જેમ કહે છે આ પ્રમાણે થાવ, આ પ્રમાણે થાવ, એમ હું પણ ઘણીવાર પ્રભુને પ્રભુની આગળ નમી જતા કહું છું, પ્રભુ, જો હું ખરેખર તમારો સેવક છું, તમે મને પસંદ કર્યો છે અને જે કંઈ કામો કરવામાં આવી રહ્યા છે એ આશીર્વાદિત છે, એ સાંભળવામાં આવી રહ્યા છે, તો પ્રભુ તમે મને જણાવો, તમે જણાવો. આવું એક સાંજે હું પ્રભુને પ્રભુની આગળ કહી રહ્યો હતો અને થોડી વારમાં એક ફોન આવ્યો. જનરલી અનનોન નંબર હું નથી ઉઠાવતો જ્યાં સુધી કોઈ વોટ્સઅપ મેસેજ પર પોતાની ઓળખાણ ના આપે. તેનું એક જુદું કારણ છે, પણ સૌપ્રથમ વોટ્સઅપ પર જો પણ ટ્રુ કોલરમાં તેમનું નામ આવ્યું અને ફોન ઉઠાવ્યો અને બેન બહુ ગડગડા હતા. છેલ્લા ઘણા સમયથી તેમને એક બેન, તેમના રિલેટિવ તેમને પ્રાર્થના મોકલતા હતા, જે આ ઓડિયો રેકોર્ડ થાય છે. આ ઓડિયો સવારે અને સાંજે પણ આવે છે, બંને ટાઈમે, અને યુટ્યુબ અને ફેસબુક અને વોટ્સઅપના માધ્યમથી પણ રોજ મોકલવામાં મોકલવામાં પોસ્ટ કરવામાં આવે છે. અને તેમને ઓડિયો મળતો હતો, જેવો આવે એવો એને એ ડિલીટ કરી દે. અકળાઈ પણ ખરા કે આ સવાર થાય ને આ બેનનો મેસેજ મારામાં આવી જાય છે. થોડા સમયથી બેનની પરિસ્થિતિ સારી ન હતી, દુઃખી હતા. અને એ સવારમાં કંઈક દુઃખમાં ગળમથલમાં ડિલીટ કરવાની જગ્યાએ એમણે પ્લે કર્યો, અંદરથી અવાજ આવ્યો, એક એક શબ્દ તેમની સાથે વાત કરવા લાગ્યા. તેમને એવું લાગ્યું કે પ્રભુ મારી સાથે વાત કરી રહ્યા છે, મને કંઈક કહી રહ્યા છે, મને કંઈક સમજાવી રહ્યા છે. અને ઓડિયોના અંતે તેઓ પ્રફુલ્લિત થયા, આનંદિત થયા, હિંમત મળી. થોડા સમયમાં તેઓ આશીર્વાદિત થયા. હાલેલુયા. તેમણે પોતે તેમની સાક્ષી આપી. Hallelujah, praise the lord. આ સનાતન સત્ય છે વાલા મિત્રો. આપણા ઈશ્વર બહુ ગજબની રીતે કામ કરે છે. એક વખત મેં કહ્યું હતું કે કોઈક વ્યક્તિ સુસાઇડ કરવાના હતા અને તમારા જેવા કોઈ ભાઈ અથવા બહેન દ્વારા તેમને ઓડિયો મોકલવામાં આવ્યો. મરવાની થોડી પળ પહેલા તેમને ઓડિયો મળ્યો, તેમણે સાંભળ્યો અને જીવન બદલાઈ ગયું. હાલેલુયા. વાલા મિત્રો, આપણું કામ વાવવાનું છે. આપણે વાવતા રહીએ, ફળની અપેક્ષાઓ ન કરીએ. આપણું કામ વાવવાનું છે, વૃદ્ધિ આપવાનું કામ ઈશ્વરનું છે. હાલેલુયા. વિશ્વાસથી આપણી જવાબદારીઓ આપણે કરીએ, પાછા ના પડીએ. કોઈ પણ બાબત જે પ્રભુમાં આપણે કરતા હોય એને બંધ ના કરીએ. ઇવન બાઇબલ વાંચવાનું, પ્રાર્થના કરવાનું, સંગતમાં જવાનું ટાળીએ નહીં, પણ એને નિત્ય ક્રમ બનાવી લઈએ. પ્રભુને અગ્ર સ્થાને રાખીએ, વિશ્વાસમાં વધારે મજબૂત બનીએ, કેમ કે આપણા ઈશ્વર વાત કરે છે, આપણા ઈશ્વર બોલે છે. કેમ કે તેમણે કહ્યું છે કે હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ નહીં. તેમણે તેમણે કહ્યું છે, उसने स्वयं कहा है, God has said, I will never leave you. પ્રભુ આપણી જોડે જ છે વાલા મિત્રો, તમારી સાથે, મારી સાથે, આપણા બધાની જગ્યા ઉપર સર્વવ્યાપી આપણા ઈશ્વર છે. દરેકની જગ્યા પર તે હાજર છે. જેમણે જેટલો વિશ્વાસ કર્યો એ વિશ્વાસના પ્રમાણમાં તેમણે તેમને મેળવ્યા છે. વિશ્વાસ કરનારને બધું શક્ય છે. Praise the Lord. Those who believes and have a faith and have a trust, he can do. વિશ્વાસ વગર આપણે ઈશ્વરને પ્રસન્ન કરી શકતા નથી. We could not please him. We could not please him. Hallelujah. Praise the Lord.
પ્રભુની આગળ નમી જઈએ, આપણા પ્રશ્નો તેમને કહીએ. પ્રભુ ચોક્કસ તમારી સાથે પણ વાત કરશે. હવે જો તમે આનાની સેવાઓ સાથે જોડાયેલા છો, બીજા કોઈને મોકલો છો, તો ચોક્કસ તમારા દ્વારા પણ ઘણા બધા આત્માઓ જીતાયા હશે. અને એક ટોળું જ્યારે આપણે પ્રભુની આગળ ઊભા હોઈશું ત્યારે મારો વિશ્વાસ છે કે ત્યાં પ્રભુ આપણને દેખાડવાના છે. આપણે જાણે બધા એક ચેનલમાં છે. હું મારું કામ કરું છું, તમે તમારું કામ કરી રહ્યા છો. તમારું કામ પણ પ્રભુની દૃષ્ટિમાં એટલું જ ઇમ્પોર્ટન્ટ છે કે તમે બીજાને મોકલો છો. હું કદાચ બોલું છું, રેકોર્ડ કરું છું, તો પણ પ્રભુની દૃષ્ટિમાં એટલું જ મહત્વ છે જેટલું તમારું મહત્વ છે. તેમની પાસે કોઈ પક્ષપાત નથી. હાલેલુયા. પ્રભુની દ્રષ્ટિમાં આપણે બધા જ સરખા છે, કોઈ નાનું મોટું નથી. અને પ્રભુ તમને અને મને આપણા વિશ્વાસ પ્રમાણે અત્યારે સાંજે બદલો આપનાર છે, એ યાદ રાખીએ. Hallelujah, praise the lord. હવે નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારી આગળ નમી જઈએ છીએ, જય જયકાર કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, આખા દિવસની સંભાળને માટે, કાળજીને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, હજી તો અમે બોલતા હતા એ પહેલા તમે મારી જરૂરિયાત પૂરી પાડી છે, તેના માટે આભાર માનીએ છીએ. અને પ્રભુ, જેમની જરૂરિયાતો પૂરી થઈ નથી પ્રભુ, તેમના માટે પણ પ્રભુ અમે વિશ્વાસ સાથે તમારા ઘરના બેજીએ છીએ કે તમે ખચિત તેમના હકમાં પ્રાર્થના સાંભળીને હમણાં અત્યારે જ આશ પડે તમે એમની પ્રાર્થનાના ઉત્તર બનનાર છો એવો વિશ્વાસ કરીએ છીએ. અમારા વિશ્વાસુ પ્રભુ, અમારા દયાળુ પ્રભુ, સર્વ પ્રકારની તકલીફો, મુશ્કેલીઓ, ચિંતાઓ, દુઃખો, હતાશા, નિરાશામાંથી તમારા બાળકોને તમે બહાર કાઢો, તેમને હસાવો. તમારો જમણો હાથ પ્રભુ તેમના પર રાખો. નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. તેમની જગ્યાઓને શુદ્ધ કરો પ્રભુ. તમામ અપવિત્ર બાબતો પ્રભુ તમારા પવિત્ર નામમાં એક ઘરમાંથી, કુટુંબમાંથી, પરિવારમાંથી, એક એક સભ્યોમાંથી, દરેક દિવાલમાંથી પ્રભુ, રૂફ પરથી, ભોય તળિયેથી પ્રભુ પિતા, દરેક ઓરડામાંથી, વાતાવરણથી, આસપાસના વિસ્તારમાંથી તમામ પ્રકારની અંધકારની સત્તાઓ બળીને ભસ્મ થાય, નાશ પામે અને પ્રભુ એ જગ્યાનો, ઘરનો કંટ્રોલને પ્રભુ, આસપાસના વિસ્તારનો કંટ્રોલ તમે લો પ્રભુ. તમારા દૂતો પ્રભુ એ ઘરનું રક્ષણ કરે પ્રભુ પિતા, અને પ્રભુ તમામ અપ્રિય તમામ અપ્રિય બાબતોનો નાશ કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. એક એક ઘર શુદ્ધ થાય, પવિત્ર થાય. જે કંઈ ખટી જે કંઈ ખોટી બાબતો છે, ખરાબ બાબતો છે તમારી દ્રષ્ટિમાં, એ સર્વ બાબતો પ્રભુ તમારા બાળકોના ઘરમાંથી, જીવનમાંથી, હૃદયમાંથી, શરીરમાંથી નીકળીને સમુદ્રના ઊંડાણમાં પડે પ્રભુ, એવું તમે થવા દો રાજા. Yes lord. બીમારીઓ પ્રભુ નીકળી જાય પ્રભુ, શરીરો તંદુરસ્ત થાય પ્રભુ પિતા, લખવામાંથી ઊભા થાય, કેન્સર જેવા મોટા મોટા રોગો નાશ પામે પ્રભુ એમના શરીરોમાંથી પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. નાણાકીય આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ, નોકરીનો આશીર્વાદ મળે, બિઝનેસનો આશીર્વાદ મળે, લગ્નનો આશીર્વાદ મળે પ્રભુ, બાળકધનનો આશીર્વાદ મળે, વિદેશ જવાના માર્ગો પ્રભુ તેમના આશીર્વાદિત થાય, ખુલ્લા થાય, નોકરી કરવા માટે, ભણવાના માટે, કુટુંબ પરિવાર સાથે હંમેશા રહેવાના માટેના સગળા રસ્તાઓ વિદેશના માટેના ખુલ્લા થાય પ્રભુ. આઈએલટીએસના બેન્ડ મળે પ્રભુ પિતા, વિઝા, ઇન્ટરવ્યુના બીજા નાના મોટા પ્રશ્નો દૂર થાય એવું તમે થવા દો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ પિતા, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. અને ખાસ તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, કોર્ટ તુમ્મતો પ્રભુ ઈસુના નામમાં નાશ પામે એવું તમે થવા દો. દરેક પ્રાર્થના કરે, દરેકને તમારી ઓળખાણ કરે, અમારી દરેકને તમારી ઓળખાણ મળે, અમારી સેવાઓ દ્વારા પ્રભુ એ કાર્ય બને પ્રભુ. દરેકની સેવાઓ દ્વારા પ્રભુ પિતા ઘણા બધા આત્માઓ જે બચી જાય એવું થવા દો. તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય પ્રભુ બહુ જલ્દીથી આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારાથી દૂર ગયેલા, ખોટા સંગમાં, સંગતોમાં, વ્યભિચારમાં, નશાઓમાં રહેલા લોકોનો ફરી એકવાર બચાવ થાય, તેઓ પાછા ફરે એવી રીતના તેમનું મન બદલજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહો. તેમના દુઃખને પ્રભુ તમે ન ધમ લેજો એવી પ્રાર્થના કરી છે. અમારી મિનિસ્ટ્રીને પ્રભુ આશીર્વાદિત કરો પ્રભુ. અમારી ત્રણ બાબતો જે તમારી આગળ મૂકેલી છે પ્રભુ, અમારી દ્રષ્ટિમાં અશક્ય છે, પણ અમે જાણીએ છીએ કે તમે બધું જ કરી શકો છો. અને માટે એ વિશ્વાસી તમે આપ્યું છે, એવા વિશ્વાસી તમને રજૂ કર્યું છે, તમારા હાથમાં એ બાબતો સોંપી છે. આગળના સમયમાં મારી સાથે હો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, નાની મોટી ભૂલો માફ કરો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરો તેડી લાવો એ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.